ગૃહસ્થ જીવનની અંદર આજનો માણસ દુઃખી એટલા માટે છે, જો થોડું એના અંદર ઊંડો વિચાર કરીએ ને આપણે, તો એ ભૂતકાળની અમુક ઘટનાઓને એટલી હદ સુધી યાદ રાખે છે કે એ ઘટનાઓ જ એના જીવનને નર્ક બનાવે છે. એક્ઝામ્પલ તરીકે તમે સમજો, એક વ્યક્તિએ તમને ભૂતકાળની અંદર એક લાફો માર્યો. હવે એ જ લાફાને તમે વારંવાર યાદ કરો છો, વારંવાર યાદ કરો છો. એક વર્ષ વીતી ગયું તો પણ તમે કેટલી વાર યાદ કર્યું, બીજું વર્ષ વીતી ગયું. લોકોને 25-25 વર્ષ વીતી જાય છે, જિંદગી પતવાના એન્ડ ઉપર હોય છે, છતાં પણ એ લાફો ભૂલતા નથી. થોડું વિચારો, માણસે એક જ વખત લાફો ખાધો હતો, પરંતુ એ એની ભૂતકાળની એ જ ઘટનાને વારંવાર યાદ કરીને અનંતવાર લાફા ખાય છે, અનંતવાર દુઃખી થાય છે, અનંતવાર હતાશ થઈ જાય છે. આજે આ જ ઘટના આપણે આપણા જીવનની અંદર દોહરાવતા નથી. જે આપણા જીવનની અંદર ખરાબ ઘટના ઘટી ગઈ છે એને શા માટે વારંવાર વારંવાર યાદ કરીએ છીએ? અરે, જે ખરાબ ઘટના બની ગઈ છે, જે ખોટી થઈ ગઈ છે, એમાંથી કંઈક શીખી લો, દ્રષ્ટાભાવથી જોઈ લો એ ઘટનાને વ્યવસ્થિત એક વખત એક સ્થાને બેસીને જોઈ લો, આ સિચ્યુએશન મારા જીવનમાં થઈ હતી, શું એ સિચ્યુએશનમાં મારી ભૂલ હતી? ઓકે, મારી ભૂલ હતી તો હવે હું એનો સુધાર કરીશ, પણ હવે પછી મારા જીવનની અંદર આ ઘટનાને હું ક્યારેય રિપીટ યાદ નહીં કરું. કારણ કે શા માટે એક જ ઘટનામાં તમે અનંતવાર દુઃખી તો થાઓ છો જ, એ વખતે તો દુઃખી થયા હતા, પરંતુ અનંતવાર કેટલી વખત દુઃખી થશો? બસ આ જ વસ્તુને તમે હવે બીજી રીતે વિચારો. જે તમારા જીવનની અંદર સારી ઘટના બની હોય એને વાગોળો. કેટલી અદ્ભુત વાત છે. પરંતુ આપણે જે પણ વસ્તુ નેગેટિવ બની હોય એને જ ખોતરીએ છીએ, એને જ બીજાને વાત કરીએ છીએ કે આને મારે આ જોડે આમ કર્યું, આને મારા જોડે આમ કર્યું. અરે ભાઈ, એને તારા જોડે જે પણ એક ટકો પણ સારું કર્યું હોય ને, એ વાતને વાગોળ. એ વાત તારા જીવનની અંદર આનંદ આપશે અને તમારા એ પતિ પત્નીના સંબંધ હોય, માતા પિતા, ભાઈ ભાઈ સાથેના સંબંધો હોય, પુત્ર માતા પિતા સાથેના સંબંધો હોય, એ બધા સંબંધોમાં સુધારો આવશે. પરંતુ એ સુધારો ક્યારે આવશે? એ સુધારો ત્યારે જ આવશે કે માણસ એ વ્યક્તિના ગુણ જોશે, એ વ્યક્તિ એને શું મદદ કરી છે, બસ એટલું જોશે ને જોતા આવડી ગયું તો વારંવાર એ આનંદમાં અને એના સંબંધો પણ સુધરતા જશે. માટે જીવનની અંદર જે નેગેટિવ આપણે વાત પકડી રાખીએ છીએ અને વાગોળ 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 કરીએ છીએ. તો બસ એને સ્ટોપ કરીએ. એને જોવી હોય તો એક શાંત ચિત્તે દ્રષ્ટા ભાવે એને જોઈ લો, એ ઘટનાને વ્યવસ્થિત જોઈ લો, એનું મૂલ્યાંકન કરી લો, એમાં કોનો વાંક હતો, શું મારાથી ભૂલ થઈ છે, શું સામેવાળા વ્યક્તિથી ભૂલ થઈ છે, શું મારે સાવચેતી રાખવાની છે, કેમ એના જોડે મારે સંબંધો નથી રાખવાના, કેમ નથી રાખવાના. એક વખત અદ્ભુત રીતે નિર્ણય શાંતિથી લઈ લો અને પછી એમાંથી તમે બહાર નીકળીને ફરી તમારા મનને જ રિકોલ કરતો, ભાઈ હવે મારે ફરી વખત આ ઘટનાને સંભાળીને દુઃખી થવું નથી. તો માણસ છે ને એનું સાંસારિક જીવન અદ્ભુત સુખમય વીતે. નહીં તો માણસના જીવનમાં ખરેખર આ આજની સિચ્યુએશનમાં ઘણો બધો આનંદ હોય, કેટલો અદ્ભુત આનંદ હોય, બધી જ વ્યવસ્થા થઈ ગઈ હોય, છતાં પણ એ એક ઘટના એના આ વર્તમાનના હેપીનેસને બરબાદ કરી નાખે છે. વર્તમાનમાં એની પાસે ઘણું બધું હોય છે, ઘણું બધું એને પ્રાપ્ત કરી લીધું હોય છે, છતાં પણ એની એક ઘટના, એક સિચ્યુએશન એને વારંવાર યાદ કરીને આ બધાના ઉપર પાણી ફરી જાય છે. માટે આપણી સનાતન સંપ્રદાયની અંદર પણ કહે છે કે દરેકમાં ગુણ જોવા, દરેકમાં ગુણ ગ્રાહક દ્રષ્ટિ રાખવી, ક્યારે કોઈના અવગુણ સામું ના જોવું. આ વાત આપણને આ જ શીખવાડે છે કે અવગુણ જોવામાં હંમેશા દુઃખ છે. તમે એક એક્ઝામ્પલ તરીકે સમજવાનો પ્રયત્ન કરો. તમે માર્કેટમાં ગયા અને સડેલા ફ્રૂટ હોય કે સડેલા શાકભાજી હોય એ તમે લેતા નથી, અને કદાચ ભૂલથી પણ આવી ગયા હોય તો એને થેલીમાં મૂકી દીધા હોય તો પછી ખબર પડે ને તો તરત એને ઘરે જઈને નીકાળો છો, પરંતુ એને એ સારી જગ્યાએ પાછા રિપીટ જે જગ્યાએ મીન્સ કે કોઈ સારી જગ્યાએ આપણે ફ્રૂટ રાખ્યા હોય ત્યાં એને મૂકીશું નહીં, કારણ કે એને પણ ખરાબ કરશે. એમ આવા થોટ, આવી સિચ્યુએશન એને આપણે સંઘરી ના રાખીએ. સંઘરી રાખવામાં હંમેશા દુઃખ છો, તો એક વખત એનો નિકાલ વ્યવસ્થિત માત્રામાં કરી દો. અને એનો નિકાલ કઈ રીતે કરવો તો એ મેં તમને કીધું કે દ્રષ્ટા ભાવે એ સિચ્યુએશનને યથાર્થ રૂપમાં જોઈ લો. માત્ર ને માત્ર એ રીતે ના જોવો કે એ સિચ્યુએશનમાં તમે જ સાચા થાઓ. ઘણી વખત આપણી પણ ભૂલ હોય તો ઈમાનદારીપૂર્વક એ ઘટનાને તમે તો જાણી જ શકો છો, તમે એને ઓળખી જ શકો છો, પરંતુ અહંકાર ક્યારેક આડો આવતો હોય છે તો માણસ સ્વયં તો જાણતો જ હોય છે, તો સ્વયં જાણીને એ ઘટના ફરી રિપીટ ના થાય એનું ધ્યાન રાખીએ અને એ ઘટનાને વારંવાર યાદ કરીને તમે તમારી જિંદગીને નર્ક થતાં અવશ્ય બચાવી શકો છો. અને અદ્ભુત ભગવાને જિંદગી એક આપી છે, એમાં અદ્ભુત રીતે જીવો. અને આપણો સનાતન ધર્મ છે, એમાં તો મુક્તિ મોક્ષની વાત છે, મર્યા પછીની તો હું વાત જ નથી કરતો. જીવતા છતાં મુક્ત થયા એ મુક્ત દશા કહેવાય. જીવન મુક્ત થવું એ જ જીવતા છતાં મુક્તિ પામીએ ને એનો જ આનંદ છે ને. મર્યા પછી કોને મુક્તિ જોઈને કોને મોક્ષ જોયો? હા, એ બધી વાત સત્ય હશે, પરંતુ આપણે તો જીવતા છતાં મુક્ત દશામાં, મોક્ષ દશામાં એકદમ મોહનો દરેકનો ક્ષય થઈ ગયો હોય ને તમે જીવો. કઈ પેલી અદ્ભુત કહેવત છે ને, ચાહ મીટી ચિંતા મીટી મનવા બેપરવા, જીનકો કછું ન ચાહીએ વો સાહન કા શાહ. પરંતુ ચાહ મીટે કે એમ નહીં, તો એના માટે નિરંતર પોતાની જાત સાથે વાતો કરવી પડે, સત્સંગ સાંભળવો પડે. તો બસ આવી ઘટનાઓ તમે દોહરાવતા રહેજો. અને બસ પેલી વાત કરી મેન મુદ્દાની, તો કઈ કે જીવનમાં જે ખરાબ સિચ્યુએશન આપણા જીવનમાં બની ગઈ હોય તો એને વારંવાર રિપીટ ના કરીએ. શા માટે અનેક વખત આપણે દુઃખી થવું, અનંત વાર દુઃખી થવું? એક વખત કોકે લાફો માર્યો, થપ્પડ મારી, અને વારંવાર થપ્પડ શા માટે ખાવા? આવી મૂર્ખામી શા માટે કરવી? સારી સિચ્યુએશન બની હોય એને વાગોળો, એને મજા લો. તો તમારા જીવનની અંદર કોઈ જીવતું હશે, તમારા પત્ની હશે, તમારા બાળકો હશે, તમારા માતા પિતા હશે, તમારા ભાઈ હશે, તમારા ફ્રેન્ડ હશે, બધાને તમારી સાથે રહેવાનું ગમશે. માટે ધન્યવાદ, તમે મને સાંભળ્યો. કંઈક સારું લાગ્યું હોય તો કોમેન્ટ કરજો અને કંઈક બસ આવી રીતે મળતા રહીશું. જય સ્વામિનારાયણ.